ભરત, હમણાં વીડિયો બનાવે નહીં, આ તો બનાવવાનું આપણે ગોઠવ્યું.
તે બનાવવાનો જ છે ને તને.
અને તું તો જબર તૈયાર થઈને આવ્યો, ટોપી લાવ્યો.
હું તો જો ટોપી સુધી લાવ્યો હું ને. તાન
તો પેલા એમને પોપટ એમને કહેવા જવું પડશે કે હમણાં આપણે બનાવે નહીં, પેલી તાર માથાકૂટ થઈ હતી.
તે કહેવા જઈએ ને હેડો આપણે જઈએ.
આજ તો એવી જગ્યા ગોતીએ ને ક્ષેત્રમાં જ જવાનું, તો કોઈ કહેવું જ નહીં.
ઓ તારનું બનાવ્યું નહીં, આ ખેતરમાં જ જઈએ. હા, ધોરણ થાય આપણો ઘડી કઈ.
હા, પેલા પોપટના ભેગા થતા આઈએ.
આ પેલી વખત અમારે તો પેન્ટે તૂટી ગયું, તને નથી ખબર કે છે?
હોય તો ખબર હતી, પણ હવે પોપટને બોલાવતા આઈએ.
તામ પર હા તે બોલે ઈ હેડો.
હાલો તો.
લે, અમને તો વીડિયો ઉતારવા વાળા આવતા નહીં, બધા શું જ્યાં શીખર.
લે, આ પેલો પોપટ તો હોમો આવે હે. કહીએ હા
લે લે, હવે વીડિયો ઉતારવા નહીં જવાનો આપણે?
તો હેડો કે અમે તમારા ઘેર આવતા હતા.
ના, ઘેર ના આવતા, મારા બાપુ ઘરે હશે. જો હું આવું ચપ્પલ પહેરી.
હા, તે હાલ પ્યારી ના હાથ ચંપલ
હા પાહો, તાર નેના ભાઈ લાવતો નહીં પાહો.
નહીં લાવું, નહીં લાવું.
ઓવા કઈ એરિયો ડખો કરાવે અને હાલ
નહીં હતો નહીં એટલામાં કોઈ.
આઈ ગયા.
આવો, આવી ગયો. લે, હા,
એટલે ઓનો હોકા તું લાવે પાહો હંગાત.
તું ઘેર જાય સોની મોની.
એ લઈ લે ને, અમે તાર બાપાને કહી દે, પા લઈને આવશે. લે હેડ, જોવા જાય હંગાત ના હંગાત જ
હા, લે જ ના, જો જાય હંગાત થઈ જાય તે.
ગોઠી તો ફરાવશે.
થઈ જાય.
હવે પેલા રોમાન ફોન કરો.
એ તો આગળ જઈ કરીએ. પોપટ, એટલે રોમલા નંબર ફોન કરજે, આવક ને અને પાસ બે જઈએ
હા, વાહ, આવો બે આવો, આપણે ફોન કરીએ.
હા બે
અને કહેજે કે તૈયાર થઈને આવજો, ધોતી બોતી પહેરીને આપતો કે
હા, હાલો રોમલા, ધોતી બોતી પહેરીને તૈયાર થઈને આવે કન જોગની માય.
હા હાલે. હા, આજ તો તૈયાર જ થઈ ગયો. ઘણા દાડા વીડિયો ઉતાર્યો નહીં ને, આજ તો ઉતારી દઈએ.
ઉતારવાનો હ.
વાહ, જલ્દી આય, આ તો ક્ષેત્રમાં જવાનું હે.
હા, હાલ જ આવ્યો. હા, તૈયાર જ છું.
સારું, જલ્દી આય.
એ હાલ.
આવો.
આવે મસ્ત વીડિયો આજ તો બનાવીએ.
હા, ઓસર બનાવે ને ખેતરમાં બનાવીએ.
હા, આ તો વીડિયો મેં વિચાર્યો મસ્ત.
ચિયો
અરે એ તો આડે લે તમે.
અરે, આ પૂર્યો આવ્યો તો.
એટલે આ તું તૈયાર થયો ને?
અલ્યા પૂરીઓ આ તું તૈયાર તો થયો નહીં લ્યા.
અરે અરે ધોતી પહેરતા જ નહીં આવડતું મન તો.
ના ના, હું પહેરાવ.
હાય હાય, આ હું કેવું ધોતી પહેર્યો
લે, મને આવડે, લાય હું પહેરાવ. લે
આ
તને આવડે?
તો.
તો વાલે ડોસીએ
ઊભો લાય ફોન.
અને આપણું વાજ બનાવવાનું વાજ તો આડે.
પહેરાય ધોતી. ઓય નહીં, તું ક્ષેત્રો મેં પેલી દોનમાં બાપા હતા ધોળા હતા, ખબર?
અરે વાત સાચી હો ભાઈ,
આપણે ખેતરમાં
તું ધોતી પહેર લે.
પણ મને ધોતી પહેરાજો.
જઈને પહેરશું, ચાલશે.
લે લે, પાડ્યું મારું.
ધોતી પહેર ને હેડ.
આ તો મસ્ત બનાવવાનું હો.
લાય ને
હા, ચીમ કરવાનું લે.
પકડો, લે પકડો,
એ હઈ કર ને ફટફટ કર દે.
પકડજો આર્યું.
અરે ડોહા ચીમ પહેરતા હશે તા?
તાનો
હા, પહેરાય તું પહેરા ત્યાં થઈ પહેરા.
મારું યાર બધાને ખબર પડે.
એમના ડોસીઓ પહેરાવતી હશે.
આ વાને ડોસીએ પહેરાયું.
અરે પોપા આવો કરી બૈરાન જેવું બુડા.
એટલે એવું કરવું પડે, પાટલી
લે, આવું કરવું પર.
હે
અરે બગાડો બધું યાર, આ
પાડવું પડે.
બુડા, આ તો બગડો બુડા મારે.
અરે તમે આ જોજો, ફેદી નાખ્યું આખા ને તમે.
તાન અરે માન તો પેલા માર
મને ખબર હતી.
એ જલ્દી કર ના,
ભા મારા પર ઈવન ધોતું લાવ્યો હું તો.
ના હોય
પહેરાઈ દે આપણે.
બોલે લે
તાન
તા પાનું હો.
તાન
માર ભાનું લઈને આવતો રહ્યો, પડી તો ને તે જો બે બે.
આવડો બાવડો નહીં
હું તો પેલા
તાન
વચ્ચે આવી જાય.
પાનું ઉકવાનું હતું ને તે લાઈન ધોરીને આવતો રહ્યો.
અરે ડોહન અમે ડોશી પહેરાવતી હશે ને ઓય.
હવે એમ કાલ દે, એમ કાલ દે.
એ પોપટ, તમે જલ્દી કરો, હમણાં તારો બાપો આવશે ને
અને હવે થઈ ગયો.
ના ના બોલે, હજુ પહેરવાનું વાંચી.
પાછો.
અરે આ શું કરે હતા તું?
તું પેણા પેણા હરખું કરતા
જો આઈટા કરવાનું,
પોપટ ને હારું આવડે જો.
જો આઈટા કરવાનું, જો ભાઈ આ પકડ કર્યા.
હા આ હું આ બગલો પેલી કોશો આમ ફુલાઈ
લે આ.
એ તો કોશો ફુલાબી પર.
નાખી આવો. અરે આ તો પેન દેખાય.
ઓ ઓ, એ તો ના દેખાય, હું કરી આપું. બોલે તું
અરે આ હા એટલે હું કરું લ્યા તમે?
ભલે હું પેલા
અરે આ છોકરા, અરે તો લઈને આવ્યો તું
લે માથા જાનો, તને કોઈ આવડે નહીં.
ઘેર જા ને.
આ છોટું ભાઈ નાખા બુડા મારું.
આ જોજે કેવું કર્યું આવડે બાવડે નહીં.
તું ઘેર નહીં જાય શું કરવા?
હરખું લે લે, વાના નતો લઈને આવવાનો, વાના નતો લઈને આવવાનો.
કોઈ લાવવાનો નહીં તાર. આવ કરે આવે તું રોજ.
લે મારે ને અમારે ડોહાન કહી દે, અમે જઈને નહીં તાન તો લાયા અમે.
અલ્યા પણ ધોતિયું કાઢ નાખ્યું.
અરે એ વાત સાચી. અરે ચોકન.
અરે પકડો કે યાર.
આ તો આવડતું જ નહીં.
અરે મને નહીં આવતું, તાન તો વાય લઈને આવ્યો હું.
એટલે ભરાઈ ગયા ને ફટ ફટ શીડા.
શાંતિ રાખો કે લે, આ તો નહીં મશીન.
એટલે આમાં પોપટિયાનો બાપો આવી ગયો, અમે ધોળાવશું પાહો.
અરે ડોશીઓ જોડે જ જવાય ને પહેરવા.
હોવે લે હો.
લે ઘેર જા ને આમ.
હોવે શાંતિ, તું પ્યારી નાખજે.
પણ મસ્ત આવજો પોપટ ને જો. અરે ઈ તો
આ પોપટ ને તો આવડે જબ્બર.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
ભાઈ લે હેડજો, હો થઈ ગયું, હેડજો.
હવે થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
અને મારું આ લાય, મારે બોધવાનું બધા.
હા, મારું તો લઈ લે.
હા, આ મારું આ ટોળું મારે
આ બુસટ હમ
આવડે
ભારું હા તો
કરજો,
બોતા જ આવડા ના રહ્યું.
એ તો આમ કહ્યું આમ આમ બોધ દેવાનું.
બુસટ બુસટ.
હા, બહુ થઈ ગયું એવું તો, બહુ થઈ ગયું એવું તો.
આ થઈ ગયું. આપણે વીડિયો જ બનાવો ને આમ કહી દેવાનું.
લે હાલો, આપણે જલ્દી ક્ષેત્રમાં જવાનું.
ઉતારે હેડો હવે ફટાફટ પાહા.
મને પા આઈ જા આખું.
એ વીડિયો ઉતારવાના હઈ ગયો લાગે, ઘરે તો દેખાતો જ નહીં. મને જોતા વાદે હે જ. હે ઉદાભા,
અલા બોલો બધાજી.
છોકરો આવ્યો તો આ બાજુ?
એટલે છોકરાને અરે પણ કે બાજુ ઓય ગયો કે ઓય ગયો, પણ છોકરો ગયો
લે તે દાડ આપણે ધોળા તો શેલ મેલતો નહીં વીડિયો ઉતારવાનું, હજુ નહીં શેલ મેલતો.
હજુ નેહાનું હું ચાયા ને અમને રવાડે ચડાવ્યા છોકરાને.
એટલે એમને એમ તો નિહાળે બાતલ જઈ અને પેલું પોપટિયું મોટું ખેતરમાં કોમ કરવાનું કહું તો ધોળી ધોળી વીડિયો ઉતારવાના આવી જાય.
એટલે એને જ નહીં લઈ ગયા.
એ રેટ લઈ ગયા લાગે. હલો, આજ તો ક્ષેત્રમાં જ હશે.
લે હાડો, એમની ખબર આજ.
એટલે હળો આજ આ તો ભેડારિયા ના પેલા ભરતિયાના જ પગ ભાઈ નાખું.
હાડો. હા, આ છોકરા બગડા વાહમાં આખો બધો.
દાજી.
હા લે હાડો બધું. આ છોકરા બગડે ના ચાલે.
મસ્ત આવ્યું ને હાર્યું નહીં આમ
એટલે આ દેખાતું નહીં.
જબર જબર.
અલે એ આ બધા તો તું બોલાવી આ નહીં લે
બધાને ચો બોલાવી તું?
બધાને
આનો બુડા
તું જજે ભાઈ, ઘેર જજે, હેડ ઘેર જા, હેડ.
બોલાવી, બધા ચો બોલાવી.
ઘેર જતો લે નહીં લઈ જાઓ.
લે આ કઈ દે હમરો.
જા લે, ઘેર જાઓ.
નહીં આ છોકરા નહીં લે આના બુડા, માર તો નહીં બનાવવું.
હા કઈ દે હે,
એ લે લઈ લે, હેડ લઈ લે.
ના અલે અલે આ તો બધો ઈયોને જ બીક બતાવે લે.
અમે પા પેલા કે છે તમે બધાય આવશે.
હા ઠેંગ, આ હા ઠેંગનું કેટલો પાવર કરે.
તાન અરે બધા બીક જ બતાવતા હોય.
કઈ દે હમરો. હજુ
જો કોઈ વાદવડું બોલે ને તો આ તો બેને માર્યો.
ખેતરમાં મેલી ના બા બેને.
હા ખોટું આ થાય હોય જતા રહી હોય મસ્ત હશે.
આ એક જગ્યા હતા.
લે પોપટા હું લાવ્યો તું પણ હો?
અલે
અરે આ પેલા માતાજી પેલા નતા ગોઠિયા પીને નતા ચરાવવા આયા, તે પરસાદી આલી હે.
હા પછી અલે હો આપણે વીડિયો પતી જાય ને એટલે આપણે ખાઈએ બધા.
ઓહો, ભૂખ ના લાગે ને આપણને.
હો હા ઓય મસ્ત બધા જગ્યા.
લે નદી ની તો ચાલ નીકળી છે તું.
આ નદી નહીં લે.
જો જબ્બર હે, કેવું કેવું હતું ખાલી જબ્બર.
હવે વાત બનાવી બરોબર. અને અલે આ લાઈનમાં ના ઉભું રહેવાનું હોય, આ લાઈનમાં
હા, બરોબર.
એટલે ઓમ રહ્યો ને તમે ઓમ રહ્યો.
ઉભું રહેવાનું.
બાગવાનું હા.
સરસ છે.
અને ગોઠિયા બોઠિયા એક સાઈડ મેલ ને,
એ પણ વાના છોકરાના
અરે કોઈ ખાઈ ના જતા પા.
કોઈ ના ખાય તો એ તમે
લે, છોકરાના.
ના નહીં ખાવાના કોઈ.
ખાવ ને પડશે હો હાથ તો. ઓય મસ્ત ઉતારવાનું આજ.
પણ ચિયો વીડિયો ઉતારવાનો.
ચિયો ઉતાર્યો વીડિયો ઘણું બનાવવાનું તે. આ હા ને અમનું શેતર હોય એવું કોક રાખવાનું.
માં ખેતરમાં.
અરે બે આવો.
હા
અમે ઓન ખેતરમાં જઈએ અને
હા
બધું
બધું પાકીએ અને પછી હેરે આવા નમણો હા થાય.
બસ એવું કરવાનું બરોબર.
હા અરે હાલો.
તારે બે આવો.
હા તમે ઓમ જતા રહ્યો.
તો તાર હાલ નહીં આવવાનું.
આમ ઉભા રહ્યો એટલો.
તો હું સાઈડમાં રહું.
ઓમ જતા રહ્યો તમે
પપ્પા હું તો
હા, આમ આવતા રે છોકરો.
બધા ઓમ જતા રહ્યો.
તાર બેન જ રહેવાનું.
અમે બે જ.
હમણાં આમ હેડ તો આમ હેડ બાર દે.
સ્ટાર્ટ.
લે હેડો.
અરે એ આ તો બધા
લે
અરે તમે તૈયાર શું કરો ઉભા છો ને?
એ કારો ચેરી જવું પડે બધા.
એટલે ચેરી રહ્યો તમે શું કરો
વીડિયો
વાહ તો
ખબર જ
બનાવતા આવડતું
બધા
પડતી નહીં.
નહીં હું છે
જો આ ટોચી નીકળી જાય.
અલ્યા, પણ વીડિયો ઉતારતો ચેરી ના ઉભી રહેવું પડે.
તો હું તમે કાકો મારી રાખવાનો ને
આ કરી લે ફટાફટ લે, હમણાં મોડું થાય.
અલે આમ ચાલવું પડે.
પકડી રાખો ભોય પર.
લે
આ રીતના વીડિયો બનાવતા છે બધા.
એ તને એવું જ હોય ને તો ભોય પર જ વાગે નહીં ખબર બબે પડે ને.
મને ખબર જ પડતી નહીં.
તું જા હોય પાછળ ઉભો રે.
એટલે બધા પાસે જ નહીં ભૂલ્યાનું કહો.
નહીં,
લે ને
લે
આપણે પેલા ખેતરમાં જઈએ હો.
ઓ આ બધું
અલે
લે છોકરું પહાડ
ફેંકી નાખશે.
આ ગભો દુખશે આ તો મને.
ઉભા રહ્યો.
હું આટલો બે.
નહીં નહીં બે તાન
લે ઓય, એટલા બધા ના હોય ચીડી.
અલે હું તો વિડીયો ઉતારતા જ નહીં આવડતું.
આ હું રેલગાડી જેવું કરવાનું.
તાને હું ખબર જ તોય પડતી નહીં.
તા તો ભય ના પડે એટલે કરી એવું. ઈ તો ભય પડે ગફુર બાપા.
તાન હું ના આવી ગયો પણ ઘેર.
એક જ જણ ઉડ્યો. હેડો જલ્દી
એ તમે બીજા વાય આવતા નહીં.
એક તું એકલો જ લે લે.
એ જલ્દી કરો ને
હા, હું એકલો
એ પણ હું પ્યાજ નહીં.
કે મારા બાપા હશે ધોરાવશે હમણાં.
હું એકલો રહું લે લેડો લેડો.
હોવે એ તો તારા બાપાના જ નાખવો પડે.
હા,
આ તું અમને આઈ જા લે.
આ પકડવાનું નો
આખો જાન વચ્ચે ચો આવી
તું કા આઈ?
વચ્ચે આવી જઈ.
એવું ના માર બાબા નહીં
આમ પકડું ને
હો બા
વીડિયો
નહીં આવું છો તાર
લે તા.
સ્ટાર્ટ.
હેડો, પેલું ખેતર ને એમાં રમણ ભમણ કરી.
હું કહે હતા તા પછી
મસ્ત.
હા,
મસ્ત મસ્ત.
અલે તમે તો છે જો વાત
એમને એક એક મેલ
તો કન ચાલુ અમાર.
પડશે હમણાં. બે જણ જ જા કીધું બહાબાનું તારે.
તમારે નહીં બસ આટલો સીન થઈ ગયો બહુ.
આવશો નહીં હોય.
હું તો જાઉં, હું જતો આવું.
હવે પ્યાનો એક લઈએ બરોબર. હવે ઈ હારું.
ઈ હેડો, બીજો એકલ લઈ લીધો.
હમ હા, આટલા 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 આટલા
ના આજે ખેતરમાં મજા આવે એવી છે. જો વાગે એવું એ નહીં.
અલે હા મસ્ત જગ્યા નહીં હોય.
જો કેવું મસ્ત મારે.
comedy video. તમે સાઈડ માર્યો.
ચમ
મારું છે
ઓહો એનું ખેતર કહેવાય.
પણ તારે પૈ આવવાનું અમે આમાં એક રમતા પૈ તારે આવવાનું.
ખેતર પછી આવજે જા, અમે વીડિયો ઉતારીએ.
હા લ્યો
ઓહો લ્યા તમે માટી ઉડાડતા હોય પછી તાર આવવાનું. પેલું તાર આવવાનું
બા, આટલે જ રહેજો હો, તોય જતા નહીં.
ના અમે ખેતરમાં રમતા હોય
છોકરા લઈને બરોબર કે અમારે રમવું તારે એવું કહેવાનું.
અને આખા ના જતા લે, વાંય જ રહેજો, વાંય રહેજો પા.
અમે હડતા સુધી જવાના.
એ હારું હેરો
ઈ નહીં જવાનું, વાંય રહેવાનું હોય આટલામાં જ.
હારું.
હા લે એ છોકરો આમ તાર
તમે આખા જાઓ, તમે
એ આમ આવતા રે લે.
છોકરા લઈને આવવાનું ઉભો રાખો.
આખા જો ચેરી ચેરી રખડો હતી.
છોકરા લઈને કે અમારે રમવું હોય. સ્ટાર્ટ.
હવે આપણે અંદર દોડીએ, દોડવાની મજા આવી છે.
હેડો દોડીએ.
પણ કોકને બગાડવા નહીં લ્યા.
બસ બસ એટલે જ.
એટલે આ તો
શું કરવાનું છે?
તો નકરું માટી ઉડે એવું હોય
આ તો પગ બગડા.
તો હું કરશું? કપામ જશું બાજી લે.
એ કપા આમ તો પછી લુકડો બગડાઈ તો.
ત્યાં છોકરો હે આને ના પેલા વીડિયો બનાવવા સીડી આપણે જી નથી.
લે તમે તો આવો મારે.
લે તમે શું આયા પાછા?
લે કરી પહાબાન કીધું તું બુડા.
હે અમે તો ગોઠે બોઠે ખાઈ લેવું લે.
પછી આ બાજુ જા.
અમે લે હે ગોઠે ખાઈ ગયા પેલો હો બે ગયા તમે.
લે ગોઠિયા નહીં ખાવા, તમે ખાવાના આયા, બધાને ખાવાના.
બધા ખાવાના હાલે આપણે
વળી કોઈ
તમે વીડિયો ના આવીએ તાન.
તમે
એ તો પછી
પહાબાનું બુડા
પાછી ઘડીક રહીને આ બાજુ જા.
આવજો પણ
હે બાર તારે બે.
કીધું જ ખરું. આ બે ચાલુ ચાલ રમતા ને.
એ તમે આટલે આમ ઢેકડા આમાં મુલાવાના હું આવી જાઉં હેડજો.
હા ના
અમે ઢેકડો
અત્યારે હાલ બે
લ્યા, આરે બે રમતા હોય અને
આમ નાખવા હોવ.
આમ પછી તમારા બાનું.
આરે રમવા આવે અને તમારે ના પાડવાની, પછી રમાડવાના.
હા તે.
અને તમે બધા રમતા હોય ને પછી તાર આવવાનું, એવું કરવાનું.
આ તું આ મેલ ના તો ભાઈ ના આપણે ખાવાના પછી
હા, અને તમે ઢેકડા આમ નાખજો. ના, હું આવું ભાઈ.
અમે નહીં ડાચ્યા
મેલ દેવા.
લે
તે ખાઈ જાઉં બધું.
તમે જો ખાઈ જો.
હવે આર્યા આયા, અમને રમાડ દઈએ. હેડો ને ભેગા ને ભેગા.
હવે લે આવ્યો આપણે રમે બધા.
આપણે છોકરા એના વીડિયો રમવાનું જ છે તાર.
હા બા, હવે રમવા મોડું ચાલે તો
માટી ને બાટી ઉડાડવાની અને આસ્તો ઉતારવાની.
ભાઈ
વલ્યા ચોક મારશે ખેતરમાં. સ્ટાર્ટ.
આમાં હું આવું હો.
મજા આવી.
હે ચિયા ઓલે તમે ચોઈ આયા?
લે
અરે આયા જલ્દી દોડો.
આ મારા ખેતરમાં આ ઘઉં બધા બગાડો.
તમારું ખેતર?
તા હું ખબર નહીં પડે?
આ તો આકા ઘઉં આયા છે આમાં.
આવડો મોટો છે, ખબર નહીં પડતો. લે ઉભો રે તું, ઉભો રે તું, ખબર નહીં પડતી.
ખેતર વાળા આલ્યા.
આ મારા ખેતરમાં બધું કેવું કર્યું?
અરે તો આકા ઘઉં આયા હોને બતાજે.
ઘઉં ચોકર વાયા, ચોકર ઉજ્યા
મય ગોદો ઘઉં મળશે, મય ગોદ.
હા તો અમે તો કા કુંડીએ હાટે ગોત ગોત કરતા છું.
અલ્યા પેલા ધોળી હેડે બધા, એટલું બધું નતું ધોળવાનું, થોડું ધોળવાનું હતું.
અલે આ પહા આવતા રે લે
એ પાછા આવો લ્યા.
આ તો એક વખત ધોળી હેડે જોજે.
એ તો શું કરવાનું યાર, તમે કહેતા
ગોંડા જેવા આ બધા.
તું તો બધા ધોળી હેડી, હાલ નતું
નહીં.
તારે તો આપણે તો
ધોળવાનું.
તાન
કરવાનું હોય.
આ થોડું મારે પછી ધોળવાનું, માર ખાવી પડે તાર,
ઓવે
તો પછી હવે દેજે, ઉતારી ના દેતો.
હા
એટલે ના દે
માર ખાવી પડે તો તારું.
હા હા
ઈ નહીં આપણે એના ઘઉં પેલા થઈ ગયા.
હો
ઓ નક વાઘ છે આમન તો.
અને ચોકર ઉજ્યા ઘઉં બતાવજે.
ઘઉં એ રે નેચર. તું ભાઈ ચાલુ કરો હાડો,
પેલો વાયા છે એને એવું ખાલી બતાવ.
ખબર ચાલુ કરો હજો
ચાલુ કર.
હા લે ચાલુ કરજે તું.
કટ કરો.
હું આટલે જ રહું હો. ફોન દીધી હતી મેં. ના ચાલુ કર.
સ્ટાર્ટ.
હા એક આર્યો આર્યો આર્યો.
ઓ બાપા રે આ હા
એ કા ચમ રમતા હતા તેવા કોને કીધું તું રમતા હતા?
એટલે પણ છોકરાને હું કામ માર માર કરી તાર ચોકા કોહણો આવી ગયો હોમ.
મારી
એ ઘઉંમાં તો કોણો ના ઉમરી થાય.
તો પણ હાલ ચો ઉમરી આવી છે?
એટલે આ તો જબર દે હે.
ચોકર ઉજ્યા બતાવજે.
તે એ ઉગશે, તમે દાટી નાખો, આમ આમ કરો એટલે ઘઉં થાય.
એ તો હારા નીકળ્યા અમે દાટે એટલે
હા ડટાઈ જાય.
તમ તમારું પગ આમ હારા હે, આમ હીરા મોતી હે.
આમાં પગ પર ની બધું સારું થઈ જાય.
હા,
તું ટ્રેક્ટર પર તાર નહીં દબાતા?
ના હું તે
એ તો ટ્રેક્ટર ડફોરો શેરવાન ટ્રેક્ટર હોય.
ચોકે નીના ઈને ચોકે નાખવા જેવું જ છે રા.
બગલો નહીં ખાઈ જતા ઘઉં
આ ગોંડો બધા તોય ગોંડા ભેગા થયા લે.
તમે જ દાયા હા.
તા હું દાયો તા તો ખેતર વાળું
તાને હું તે વળી
એટલે
એમને નહીં આવતો.
કોઈ હારું હતું તો અમે રમવા આયા
આરે હું કામ માર માર
એ
હતા.
કરી તો હા.
બસ બસ હવે હે ને, હવે તમે બધા ભાગતા હોય ને, હવે તું છોકરા ઉતાર હો ખાલી ખાલી. અને હું આવ્યું, હવે હું આવી, હું તાર વન મારવાના, પણ હું કહી ચમ મારી લે છોકરાને એમ કહીએ બરોબર.
અને તું આય તાર સોરા. હા ભાઈ,
પછી તાર નહીં મારવાની તો મૂકો, હવે નહીં આવે એવું કરવાનું બરોબર.
હા
તું ઉતાર લે.
લે
અલે એ હું મારી લ્યા છોકરા ના મારા બધા તાર મારા તો હશે છોકરા શું કામ મારી?
ચમ આ ખેતરમાં બધું બગાડા ઘઉં ગયા તે.
એ તો એમને ના ખબર પડે, ત્યાંનો કહેવાય હજુ.
આ કે ઘઉં ગયા, ઘઉં ગયા, ચોકન ઘઉં ગયા?
આ ઉભો ઉભો ઉભો, આ ત્યાંનો આ કટિયારા જેવા થયો ત્યાંનો.
હવે લે કહું છો કરું જ્યાં એ ત્યાંનો ક્યાં હજુ તો બુદ્ધિ ના આવી
અલ્યા પણ ચોકર ઘઉં દેખાય, ચોકર ઉજ્યા તાર ઘઉં બતાવજે.
અલ્યા તને નહીં દેખાતો, આ જાણો નહીં.
અલ્યા એમના મામું ના બોલાય, ભા કહેવાય આપડા, ના બોલાય.
એક આ દાઢિયાર.
તો પછી જાણો નહીં.
એ ચાલો છે પણ ભા કહેવાય, તાર ના
હારું હેડો, હવે તમારા ખેતરમાં નહીં આવીએ અમે.
નહીં આવી ગયા
બોલાય તો બધું બધા.
હા, તે આવતા નહીં એમાં.
આ હવે વીડિયો પતી ગયો આપડે.
હા આટલું જ લ્યા.
આ કેટલું અંધારું થઈ ગયું.
અરે ભૂખ લાગી, પેલા ગોઠિયા નહીં ખાવાના?
લે આવો ઘરે જઈએ હવે.
અલ્યા ઓલ્યા
આ ગોઠિયા ડેલી તો જઈ.
ઓય બે, ઓય લાવ, ઓય
હાય.
આ રહી
લાવ ગાંઠિયા.
અલ્યા
લે, આ રહી.
એ ઓય નહીં
અલ્યા
એ બાબા લેટવો
ખાવું.
તું લઈ લઈને આવતો નહીં લ્યા.
ખાઈ આવ્યો, આ તો લેટવો.
લે ગોઠિયા લે.
ખબર જ પડતી નહીં.
કહેતો નહીં.
લા ઓય ઓય.
આ ઓના ખેતરમાં નહીં ખાવું, પેલા
એ
એ
ખેતરમાં હેડો.
વેકીને ખાવાના વેક.
ઓય બેહો, ઓય ઓય બેહો,
એ ઓ પેલા ખેતરમાં
ઓના ઓના ઘઉં ભાઈ નાખ્યો લે હમણાં.
વેકિંગ ખાવાના. આ ગોઠિયા લે.
ઘઉં ભાઈ નાખ્યું.
અલ્યા ઓલ્યા ઓય
ઘઉં ભાઈ નાખ્યો
ખાલી ખોટા ઘઉં ભાઈ જાય.
ઓય ઓય બહાર ગયો.
હમણાં.
ઓય બેહો, ઓય ઓય ઓય.
ઓ ઓ
એ
આટલા બેસી દો.
હા ના બધાને એક એક ગોઠિયો ખાવાનો.
તો આ પેલા બધા હરખા બેસજો.
ચલ જો લે પેલો છોકરો લે.
આ રહ્યો લેટવો.
આ રે લે, આ બે આઈ ગયા.
લેટવા તું ખાતો ઓછો ખાજે.
અને એક એક ગોઠિયો ખાવાનો.
લે આમાં ભૂઈ પડે બધું હરખું આવે.
અલ્યા એ તું બે ત્રણ હંગાત ખાઈ બુડા, લાઈનમાં ખાવાનું.
અલ્યા કોને હરાઈ રહ્યા આટલા હરાઈ રહ્યા?
આ મોઢું ભરી લે, જો જો.
જો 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 જો
એ બોલો તો નહીં બો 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 કરો.
ખબર નહીં પડતી બે જણા બાખો બાખો બે
ઓય લે તને બા,
કે ખોવા ખોવા ખાવાના હોય
તે ખા ખા કરી આ પેટ આવડું કર્યું અને આ કયો મંડ્યો આવજો કયા
તો તમે બાકો ના.
તે ખાવાના તને કોણ ના પાડે લે.
માં તો નહીં ખાવા ભાઈ, તમારા હંગા તો હવાય નહીં. તમે તો ગોઠિયા નહીં આવતા, ગોઠિયા નહીં.
ના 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 ના.
અરે લાય ધોકું એક નહીં આવતા.
અમદાજી પેલા બેહી રહ્યા છે.
બેટા જો ને, અમને રાવણું કર્યું હતો ને.
તમારા બાપુ આ તંદરા જોડે.
અરે
પકડજે ને.
ના પાડું ના.
હા, પેલા છોકરા બગાડે.
દે દે નેટ ના પાડ.
હા,
હેડ પેલા આયા લે.
અરે આ તો જો ધોતિયા ને બોતિયા પહેરીને નાટક કરી રહ્યા ફર્યો.
તો ના
અલે આયા પેલા.
બધું કાકા તું આ તને એકદમ માથા પર ચડી દઉં.
ઓલે
હવે કોઈ પાશે નહીં, કશું નહીં.
એટલે બલદેવજી, બે હતા, એક જ ગયો આમ તેરો.
હા, એક તો હવે વખડા ઉપર ચડે મેં ભાર્યો હો.
એવું?
એ બધું
ઓહો
પેલા ના ના
અરે
એ ભરત તો પેલા
રોમના મદદ પેલા લાકડી બાદાજી એ મેલી હે ને બહુ હાલે તો છેલ્લે છે.
ના હોય.
એ ફુલા ઓ બોલા લા બોલા લા બોલા
અરે ઉભો રે.
હા, તે બાદ જ્યાં આ એ રહ્યા જ છે ને
પેલા જાય પણ અમે આ તો જબર વસોલ્યા હ.
એમ ના, એ બરોબર હે.
હા અંબો
આ છોકરો બગાડે. અરે
એ ધોતિયા અંદર બે મેલી પડ્યા ઉપર.
ના, એ બરોબર હે. એમને એ માજી રહ્યા હે રે.
ઓહો, અને પેલા તો ક્યાં વાંદરા ગોળા ઝાડ ઉપર ચડી ગયા.
આ તા છોડવા નહીં આ તો.
ઓહો,
અલે હારે હું મારી ગોઠિયા લાવ્યો તો ગોઠિયા લેતા ગયો હોય.
અરે હું ગોઠિયા તો તાર બાપુ ના ટોટિયો ભાઈ
ગોઠિયા
તોતિયા ભાઈ નાખ્યા.
નાખશે હું હમણાં.
અલે હવે બાપાએ તો લાકડી લઈને હજુ
તારું
અરે વાંધો નહીં તમારો.
ગોઠિયા પડ્યા.
ક્યાં ધોળાયા હે?
લઈ લઈને
ઓના લીધે,
અરે આલ્યું
ચેરી ચેરી આવે બધા.
આ ના
ઓના લીધે.
આ છોકરો નહીં લાવવો પડે.
ના ના,
રોજ આ બે આવે હોય, એમાં ઉતાર.
ઓના લીધે થયું બધું.
આ ગોઠિયામાં ગોઠિયામાં ચોટ્યો.
વાંદરા જેવું હોય.
અલ્યા, નહીં ઉતારવો, હે, હવે.
આ બધાને લઈને બહુ આવે બધે.
આ રોજ તાર બાપો મારે જ છે બુઢા.
તાર
ઓને નહીં લાવવાનું કાલથી.
આયા મારા બાપો આયા.
ભાઈને નહીં લઈ.
અલ્યા, એ.
આયા.
વાહ જીજે તું.